ભાભર તાલુકાના અબાળા ગામે દબાણ મુદ્દે ખેલાયું ધીંગાણું. ભાભર તાલુકાના અબાળા ગામે થોડા દિવસો અગાઉ નવીન સરપંચ સરકારી દવાખાનું બનાવવા માટે ઠાકોર બલાભાઈ નાગજીભાઈએ કરેલ દબાણ ટીડીઓ, ભાભર પોલીસનો સ્ટાફ, તલાટી વગેરેને સાથે રાખીને થોડા દિવસો અગાઉ માટી નાખીને કરેલા દબાણને હટાવ્યું હતું, જેનું મન દુઃખ રાખીને ઠાકોર બલાભાઈ નાગજીભાઈએ આજે સવારે ભૂપતજી ચાંદાજીને મન દુઃખ રાખી ગાળાગાળી કરતા મામલો ઉગ્ર બનતા સામસામે લાકડી ધોકડા વડે સામસામે ઝઘડો થયો હતો. ઘાયલોને સારવાર અર્થે ભાભર અને રાધનપુર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ફરીથી બનાસકાંઠા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા લથડી પડી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા.
મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે, તે તાત્કાલિક પોલીસ સાથે અમે પહોંચી ગયેલા. અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે. બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે, હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું, એની બાજુમાં બહુ મોટું માટી નાખીને દબાણ કરી દીધેલું હતું. જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કર્યું. એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોરશ્રીએ ભૂપતજીના ને એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા, એટલે સામસામે ઝઘડો થયેલો છે. જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે, બીજો કોઈ બનાવ બનેલ નથી.
કોઈ ઈસમોને પકડવામાં આવેલા છે?
હાલ પૂરતા હજી ઈસમોને પકડવા નથી આવ્યા. દરેક ઘરે તપાસ કરી છે, એમના ખેતરોમાં પણ તપાસ કરી છે, પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી. અને પોલીસ આ ઈસમોને પકડવા માટે પોલીસે ચાર ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જે એમના સગાવાલા હોય, જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે.
હું કેટલા ઈસમો ઘાયલ હશે સામ સામે અંદાજે?
સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ સાતથી આઠ ઈસમો ઘાયલ છે.
કોઈની સિરિયસ ખરી કોઈ એવા મેસેજ?
એટલે એક એક એવો જેસોર કરીને છે કે જે સિરિયસ છે ને જેને રાધનપુર રિફર કર્યો છે, રાધનપુર પાટણ ખાતે રિફર કરેલ છે.
પાટણ. ઓકે.